જેના એક હાથમાં કંબા, બીજામાં સૂત્ર, ત્રીજામાં કમંડળ અને ચોથા હસ્તમાં જ્ઞાનના ભંડાર રૂપ પુસ્તક ધારણ કરતા, હંસ ઉપર બિરાજમાન, ત્રણ નેત્રોવાળા, મસ્તક પર સુંદર મુકુટ ધરનાર, સર્વ રીતે પુષ્ટ કાયાવાળા અને ત્રૈલોક્યનું સર્જન કરનાર, સઘળા દેવોના આવાસો, રાજાઓના મહેલો વગેરેની રચના કરનારા, જગતના સૂત્રધાર અને સકલ સૃષ્ટિનું કલ્યાણ કરનારા એવા પ્રભુ વિશ્વકર્મા છે. એમને અમારા હજારો વાર વંદન હો, વંદન હો.
ॐ परब्रह्म परं ज्योति निरालम्बं निरामयम् निर्गुणं च निराकारं विश्वकर्मणे नमो नमः।